Gandhinagar માં અકસ્માત સર્જનારા હિતેશની કર્મકુંડળી સામે આવી છે. નબીરો હિતેશ પટેલ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ એનડીપીએસના ગુનામાં પોલીસે કેસ પણ થયો છે. જ્યારે ગાંધીનગર પોલીસે તે દિશામાં તપાસ શરૂ કરી છે. હિતેશ પટેલથી તેનો પરિવાર પણ ત્રસ્ત હતો. ત્રસ્ત પરિવારે હિતેશને ઘરમાંથી બેઘર કરી દીધો છે.
ગાંધીના ગુજરાત અને ગુજરાતનું પાટનગર Gandhinagar માં એક હિતેશ પટેલ નામનો યુવક કે જે બેફામ ગાડી જે છે એ ચલાવતો હતો સર્વિસ રોડ ઉપર અને નશાની હાલતમાં હોવાનું વાત સામે આવી છે. અને એ જ ગામ કે જ્યાંથી હિતેશ પટેલ બિલોંગ કરે છે, પોર ગામમાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. અને આ પોર ગામ છે કે જ્યાંથી હિતેશ પટેલ છે વર્ષોથી આ ગામ છોડી અને જતા રહ્યા છે. જમીન હતું, ઘર હતું, તે પણ વેચી દીધું છે. જોકે ગામ લોકો પણ આ હિતેશ પટેલથી વાકેફ નથી, પરંતુ એના જે કારનામા છે, કરતૂતો છે, તેનાથી ચોક્કસ વાકેફ છે. કારણ કે અગાઉ પણ હિતેશ છે એ ડ્રગ્સના ગુનામાં પકડાયેલો હતો અને તેને જ્યારે એના પિતાને ખબર પડી, એના પિતા પણ ગવર્મેન્ટ ઓફિસર રિટાયર્ડ છે અને હાલ Gandhinagar માં તેઓ રહી રહ્યા છે, તેને પિતાએ પણ તેના પોતાના ઘરમાંથી બેદખલ કરેલું છે અને આ પોર ગામમાં પણ તેઓ રહેતા હતા અને ત્યારબાદ તેઓ ગાંધીનગર શિફ્ટ થઈ ગયા છે. આ જ પોર ગામનો વતની હતો હિતેશ પટેલ કે જેણે આજે ગાંધીનગરની અંદર ગમખ્વાર અકસ્માત કર્યો છે. અકસ્માતની અંદર બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે, ત્રણથી વધારે લોકો ઘાયલ છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ગાંધીના ગુજરાતમાં ડ્રગ્સ અથવા તો દારૂ એ ક્યાંથી આવે છે અને આવે છે ત્યારબાદ પણ પોલીસની જે કામગીરી છે તેના ઉપર પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે કે ચેકિંગ, બેરિકેટિંગ અને જે તપાસ થઈ રહી છે, નાઇટ પેટ્રોલિંગની વાતો એ ઠેરની ઠેર રહે છે, કામગીરી શૂન્ય દેખાય છે અને ત્યારે જ આવા નબીરાઓ બેફામ થઈ અને રસ્તા ઉપર નીકળે છે અને રાક્ષસી અકસ્માત સર્જી લોકોના ભોગ કીડીની જેમ લેતા નજરે પડે છે. કેમેરા પર્સન નિકુંજ સાથે Umang Raval, Gujarat first for Gandhinagar.